નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ચિત્રકલા પાઠ 6 નામાંકિત ચિત્રકાર શ્રી પ્રતાપસિંહ જાડેજા. પ્રશ્ન નંબર 1, પ્રતાપસિંહ જાડેજાનો જન્મ ક્યારે થયો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઈસવીસન 1940માં. પ્રશ્ન નંબર 2, શ્રી પ્રતાપસિંહ જાડેજાનો જન્મ રાજકોટ તાલુકાના કયા ગામમાં થયો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી બી, વેજા. પ્રશ્ન નંબર 3, શ્રી પ્રતાપસિંહ જાડેજા કયા શહેરને પોતાની કર્મભૂમિ માને છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી ડી, રાજકોટને. પ્રશ્ન નંબર 4, પ્રતાપસિંહ જાડેજાએ રાજકોટની કઈ કલા સંસ્થામાં 8 વર્ષ સુધી કલાની તાલીમ લીધી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, પંડિત નહેરુ ફાઇન આર્ટ્સમાં. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી, શ્રી પ્રતાપસિંહ જાડેજા ઈસવીસન 1983માં એમએની પદવી કઈ યુનિવર્સિટીમાંથી પ્રાપ્ત થઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 1972-73 દરમિયાન શ્રી પ્રતાપસિંહ જાડેજા કોની પાસેથી ચિત્રકલાનું શિક્ષણ મેળવ્યું હતું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, શ્રી રસિકલાલ પરીખ પાસેથી. પ્રશ્ન નંબર 7, શ્રી પ્રતાપસિંહ જાડેજાએ મોટાભાગના ચિત્રો કઈ બાબત પર દોરેલા છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, બી, સૌરાષ્ટ્ર ગ્રામીણ લોકજીવન પર. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી મિત્રો, રાજકોટમાંથી પ્રસિદ્ધ થતું જન્મભૂમિ જૂથના કયા દૈનિકમાં ઈસવીસન 1964થી વાર્તા ચિત્રકાર તરીકે જવાબદારી સંભાળી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ફૂલછાબમાં. પ્રશ્ન નંબર 9, ઈસવીસન 1990થી શ્રી પ્રતાપસિંહ જાડેજા ફૂલછાબની રવિવારની સૌરભ પૂર્તિની કઈ કોલમમાં ગુજરાતીની કલા સંસ્કૃતિ ઉજાગર કરી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, રંગરૂપ રચના. પ્રશ્ન નંબર 10, શ્રી પ્રતાપસિંહ જાડેજા રાજકોટની આઈપી મિશન ગર્લ્સ હાઈસ્કૂલમાં ચિત્ર શિક્ષક તરીકે ક્યારે જોડાયા હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ઈસવીસન 1967માં. પ્રશ્ન નંબર 11 વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 1994માં શ્રી પ્રતાપસિંહ જાડેજાને કયો એવોર્ડ મળ્યો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, સુભદ્રાબેન ચી શ્રોફ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ.
પ્રશ્ન નંબર 12, વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 1998માં શ્રી પ્રતાપસિંહ જાડેજાને કયો એવોર્ડ મળ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સિસ્ટર સુભદ્રા, સોરી, સિસ્ટર નિવેદિતા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ, સી. પ્રશ્ન નંબર 13, ઈસવીસન 2011માં ગુજરાત રાજ્ય લલિત કલા પ્રદર્શનમાં શ્રી પ્રતાપસિંહ જાડેજાને કયા ચિત્રને શ્રેષ્ઠ ચિત્રનો એવોર્ડ મળ્યો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ આમળી પીપળી. પ્રશ્ન નંબર 14, વિદ્યાર્થી મિત્રો, શ્રી પ્રતાપસિંહ જાડેજાને તેમના ચિત્ર આંબલી પીપળીને શ્રેષ્ઠ ચિત્રનો એવોર્ડ ક્યારે મળ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી, ઈસવીસન 1965માં. પ્રશ્ન નંબર 15, ઈસવીસન 2011માં શ્રી પ્રતાપસિંહ જાડેજાને ગુજરાત સરકાર તરફથી કયો પુરસ્કાર મળ્યો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી ડી, ગૌરવ પુરસ્કાર. પ્રશ્ન નંબર 16, વિદ્યાર્થી મિત્રો, સાદાઈ, ખંતપૂર્વક કાર્ય, પ્રમાણિકતા, મિતભાષિતા અને મૃદુત આ ગુણો કયા કલાકારની જીવનશૈલી દર્શાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી, શ્રી પ્રતાપસિંહ જાડેજાને. પ્રશ્ન નંબર 17, જટાયુ ચિત્રના કલાકાર કોણ છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રતાપસિંહ જાડેજા. પ્રશ્ન નંબર 18, વિદ્યાર્થી મિત્રો, ગરાસણી ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી પ્રતાપસિંહ જાડેજા. પ્રશ્ન નંબર 19, ગરબે રમવા ગોરી નિસર્યા વેજા ગામની પાદર ચિત્રના કલાકાર કોણ છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી શ્રી પ્રતાપસિંહ જાડેજા. પ્રશ્ન નંબર 20, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ગોકળિયો ગામડું. પ્રશ્ન નંબર 21, વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી માનતા ફળી. પ્રશ્ન નંબર 22, વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી પાદરે બોલે પાળિયા. પ્રશ્ન નંબર 23, વિદ્યાર્થી મિત્રો, પનિહારીઓ ચિત્ર કયા કલાકારનું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રતાપસિંહ જાડેજા. પ્રશ્ન નંબર 24, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી પનકટ.